ચાલો, આજે એક બહુ જ જૂની પણ મજેદાર વાર્તા જોઈએ. એક એવા ચતુર વાણિયાની વાત જેણે પોતાના 12 સાથીઓની મદદથી એક મોટા ખતરાનો સામનો કર્યો. આ વાર્તા એ બતાવે છે કે કેવી રીતે બુદ્ધિ અને હિંમત કોઈ પણ મોટા હથિયાર કરતાં પણ વધારે તાકતવર હોય છે. તો ચાલો આ રસપ્રદ કથામાં ડૂબકી મારીએ. હવે સવાલ એ છે કે શું ખરેખર આવું બની શકે? શું કોઈ એકલો માણસ માત્ર પોતાની સમજદારી અને હિંમતના જોરે ચાર ચાર હુમલાખોરોને હરાવી શકે? આ વાર્તામાં આપણને આનો જવાબ મળવાનો છે. તો આ વાર્તાની શરૂઆત થાય છે એક વેપારીની મુસાફરીથી. એક એવી મુસાફરી જે ખૂબ જ જોખમી સાબિત થવાની હતી, જ્યાં એ અજાણતા જ એક મોટી મુસીબતમાં ફસાઈ જાય છે. આ છે વાર્તાનું મુખ્ય પાત્ર ધૂળો, જે ઈડરનો એક વ્યાપારી છે. એક દિવસ સાંજના સમયે એ પોતાનો સામાન લઈને કોટડે ગામ જવા માટે નીકળે છે. પણ એને ક્યાં ખબર હતી કે આ સફર એના ધાર્યા કરતાં ઘણી વધારે ખતરનાક બનવાની છે. રસ્તામાં એનાથી એક ભૂલ થઈ જાય છે. એ ખોટો વળાંક લઈ લે છે અને ગાઢ જંગલમાં રસ્તો ભટકી જાય છે. હવે જેમ જેમ અંધારું વધતું ગયું એમ એમ એના દિલમાં ઉચાટ એટલે કે ચિંતા વધતી ગઈ. પણ જુઓ, ગભરાઈ જવાને બદલે ધૂળાએ એકદમ મજબૂત વિચારથી પોતાની હિંમત ભેગી કરી. એણે મનને સમજાવ્યું કે ચિંતા ન કર, તું એકલો નથી, તારી સાથે તારા 12 સાથીઓ છે. પણ આ 12 સાથીઓ હતા કોણ? આ જ તો રહસ્ય છે. જંગલના એ ઘોર અંધારામાં ધૂળાને એ વાતની ખબર નહોતી કે અસલી ખતરો તો હજી આવવાનો બાકી છે. હવે એનો સામનો એવા લોકો સાથે થવાનો હતો જે સંખ્યામાં તો વધારે હતા, પણ કદાચ બુદ્ધિમાં નહીં. અને જેનો ડર હતો એ જ થયું. અચાનક જ જંગલમાંથી ચાર ખૂંખાર ચોર એની સામે આવીને ઊભા રહી ગયા અને એને ચારે બાજુથી ઘેરી લીધો. વાતાવરણમાં એકદમ તંગદિલી છવાઈ ગઈ. ચોરોએ સીધી ધમકી આપી, કાં તો તારો બધો માલ સામાન આપી દે અથવા તારો જીવ આપી દે. પરિસ્થિતિ હવે અત્યંત ગંભીર બની ચૂકી હતી. પણ આપણો ધૂળો ડર્યો નહીં. એણે હિંમતથી અને થોડા રહસ્યમય અંદાજમાં એ જ જવાબ આપ્યો જે એણે થોડીવાર પહેલાં પોતાના મનને આપ્યો હતો. એના અણધાર્યા જવાબથી ચોરો તો મૂંઝાઈ ગયા. એમને થયું કે અરે, આ તો એકલો નથી. તો આખરે આ 12 સાથીઓ હતા કોણ? આ રહસ્યની પાછળ જ ધૂળાની જીતની ચાવી છુપાયેલી હતી. ધૂળો ખાલી વાતો નહોતો કરતો, એણે તરત જ પોતાના કોથળામાં હાથ નાખ્યો અને કોઈ કંઈ સમજે એ પહેલાં જ ચોરો પર હુમલો કરી દીધો. આ અચાનક થયેલા હુમલાથી ચોરો તો હેબતાઈ જ ગયા. અને અહીંયા જ ધૂળાની ચતુરાઈ કામ કરી ગઈ. ચોરો છે ને, એ માત્ર ધૂળાથી નહોતા ડર્યા, પણ એના પેલા કાલ્પનિક 12 સાથીઓના ડરથી ભાગી ગયા.
ધૂળાના આત્મવિશ્વાસે એવી મનોવૈજ્ઞાનિક અસર ઊભી કરી કે ચોરો વિચારવા લાગ્યા કે ભાઈ, જો આ એકલો આટલો બહાદુર હોય તો જ્યારે બીજા 12 આવશે ત્યારે આપણી શી હાલત થશે? અને અહીંયા રહસ્ય પરથી પડદો ઉઠે છે. ધૂળાના એ 12 સાથીઓ કોઈ માણસો નહોતા, પણ એના કોથળામાં રહેલા વજન કરવા માટેના ભારે કાટલા હતા. એણે પોતાની વ્યાપારની એક સામાન્ય વસ્તુને જ એક અણધાર્યું હથિયાર બનાવી દીધું. શું બુદ્ધિ વાપરી! તો આ વાર્તા ખાલી એક વાર્તા નથી, એનાથી ઘણું વધારે છે. ચાલો એ જોઈએ કે આ કવિતાના કયા તત્વો એને આટલી શક્તિશાળી અને યાદગાર બનાવે છે. કવિતામાં અમુક શબ્દો વપરાયા છે, જેમ કે વાટ, જેનો અર્થ થાય છે રસ્તો, જેના પર ધૂળો ભૂલો પડ્યો હતો, અને બીજો શબ્દ છે ઉચાટ, એટલે કે ચિંતા. આ શબ્દોથી આપણને એની શરૂઆતની માનસિક સ્થિતિનો ખ્યાલ આવે છે. હવે જરા ભાષાના ઉપયોગ ઉપર ધ્યાન આપીએ. કવિએ અહીં ખાલી ચોર શબ્દ નથી વાપર્યો, પણ એની આગળ વિકરાળ વિશેષણ લગાવ્યું છે. આ એક જ શબ્દથી ધૂળો જે ભયનો સામનો કરી રહ્યો હતો એની ગંભીરતા બમણી થઈ જાય છે. પણ શું ધૂળાના સાચા સાથી ખરેખર પેલા પથ્થરના કાટલા જ હતા? ના, વાર્તાનો જે અસલી સાર છે એ આ ભૌતિક વસ્તુઓ કરતાં ઘણો ઊંડો છે. એના અસલી અને સૌથી શક્તિશાળી સાથીઓ તો ફક્ત બે જ હતા, એની હિંમત અને એનો ખુદ પરનો વિશ્વાસ. સાચું કહું તો આ બે ગુણો વગર એના કોથળામાં રહેલા કાટલા માત્ર પથ્થરના ટુકડા જ રહી જાત. આત્મવિશ્વાસ જ ધૂળાનું સાચું હથિયાર હતું, જેણે સામાન્ય વસ્તુઓને પણ અસરકારક બનાવી દીધી. અને આ વાર્તાનો સૌથી મોટો સંદેશ પણ આ જ છે. ધૂળાને ઉચાટ થયો હતો, એને ડર લાગ્યો હતો, પણ એણે પોતાના ડરને પોતાના પર હાવી થવા દીધો નહીં અને હિંમતથી કામ લીધું. અને સાચી બહાદુરી આને જ કહેવાય. તો આ વાર્તા આપણને એક સવાલ સાથે છોડી જાય છે કે જ્યારે કોઈ મુશ્કેલ સમય આવે ત્યારે વ્યક્તિના પોતાના 12 સાથીઓ કયા હોય છે? આ કથા આપણને શીખવે છે કે સાચી શક્તિ બહારની કોઈ વસ્તુમાં નથી, પણ આપણી અંદર રહેલી હિંમત, બુદ્ધિ અને આત્મવિશ્વાસમાં જ રહેલી છે.